એલા એ, તું અહીંયા?
એલા એ, સિગરેટ પીસ તું?
હા, ક્યારેક ક્યારેક પી લઉં છું હો.
તારા બાપને ખબર છે?
આવી બધી વાતો બાપુને કહેવાની હોય?
અચ્છા, નથી ખબર ને ટૂંકમાં?
આ તો ના જ ખબર હોય ને.
બરાબર.
પણ એક વાત, તું મારા બાપને ક્યાંક કહેતો નહીં હો કે હું અહીંયા બેઠો બેઠો સિગરેટ પીતો તો.
ના ના, હું હું કેમ તારા બાપને કહું? આપણે બે રહ્યા ગલીના માણસો.
હા, વાત દોસ્ત, આ તે કઈ સારી વાત કરી. લે, ઈ વાત ઉપર માર્કસ.
ના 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 ના, હું નથી પીતો ભાઈ, તું જ પી હો.
અરે માર ને, મજા આવે.
ના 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 હો.
અરે જો આમ કોટો ચડે જો.
બહુ ખરાબ લાગે છે.
ખરાબ હું સ્ટાઇલ છે બેટા.
એક ટકલો કમાણો 5 કરોડ, કેવી રીતે? વાળ વધારવાનું તેલ વેચીને?
કાકા, માસા, કોંગ્રેચ્યુલેશન્સ.
છે ને?
તમને કઈ ખબર પડી કે નહીં?
ના.
લે બોલો, તમારો છોકરો સિગરેટ પીતો થઈ ગયો એટલે મેં કોંગ્રેચ્યુલેશન્સ કીધું એમ.
કોઈ નહીં, મારા છોકરાને કોઈ વ્યસન જ નથી.
અરે ના ના, હું વ્યસન નથી. હવે હું ન્યા ખુલે આમ છે ને એ જોતો હતો, કેન્ટીને બેઠો બેઠો સિગરેટ પીતો હતો. હું કહું તમને કહી આવું, તમને તો ખબર હોવી જોઈએ ને એમ, તમે તો પપ્પા છો એમ. કોંગ્રેચ્યુલેશન્સ.
અરે એ કોંગ્રેચ્યુલેશન વાળા, મારો છોકરો પીવે જ નહીં.
ઓ નો પીવે, તમને વિશ્વાસ નથી આવતો ને, તમે એક કામ કરજો, ઈ આવે ને એને હાઈક જો કે બોલ સિગરેટ પીવે છે કે નહીં, અને તોય નો માને ને તો એનું મોઢું અને હાથ વીંજો, એમાંથી સિગરેટની સ્મેલ આવતી હશે.
હવે છોકરો સિગરેટ પીવે નહીં. એ આમનો આમનો આમનો.
હા પપ્પા.
આમ આમ.
હા હા,
પાસે આવ, આમ પાસે આવ.
અરે બોલો ને.
હું પાસે આવ.
હા બોલો.
તું સિગરેટ પીવે છે?
ના ના પપ્પા, તમને કોણે કીધું? હું તો કાંઈ નથી પીતો હો.
મોટું હું કાઢજો.
ચોકલેટ ખાધી.
એ તો સિગરેટ પીને ખાધી હશે ને.
અરે ના પપ્પા, કોણે કીધું મેં સિગરેટ પીધી? હવે મેં તો એમને એમ ચોકલેટ ખાધી હો, પાવલી વાળી.
હાથ લાવ તારો, હાથ લાવ, હાથ લાવ.
હે? હાથ અલ્યો.
આમાં સિગરેટની વાસ આવે છે.
હે, સિગરેટ ની?
હા.
અરે ના પપ્પા ના, સિગરેટ ની નહીં હોય, આ તો માં ઓલી આગ થતી હતી ને ત્યાંથી નું નીકળો તો કદાચ વાસ આવી ગઈ હશે.
હવે વાસ વાળા, આ સિગરેટ જ પીધી છે તે. હવે પછી જો સિગરેટ ના હાથ લઈને કે પીધી છે ને તો મારી મારીને તોડી નાખીશ. હટ.
મેં કાંઈ સિગરેટ નહોતી પીધી.
હવે જા અંદર. આજ પછી સિગરેટ ના હાથ લઈને તો ધ્યાન રાખજે. હટ, બસ.
આ આ
આજકાલના છોકરાઓને વાત કરો માં, બગડવા ઉપર વિતર્યા છે બધાય.
હાલો, આજ તો બખા બોલાવી દેવાના છે. દીવના દરિયે જઈને ફૂલ મોજ કરવાની છે, ફૂલ મોજ. અરે ગાંડા, જેદી મુંજાય તમારો જીવ તેદી નીકળી જવાય તમારે સીધું દીવ દીવ દીવ.
એવું તો આમ બોલે છે હે? આ ક્યાં ઠેલા લઈને જાસ?
અરે અરે ભાઈ, આજ તો વાત જ એવી ખુશીની છે ગાંડા. આજ છે ને તારો ભાઈ જાય છે દીવ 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 હો.
તારા બાપાએ દીવ જવા હાટુ હા પાડી દીધી?
બાપા ગોજીન દીવ જવા હાટુ હા પાડે, ત્યાં થોડુંક ખોટું બોલવું પડે. ત્યાં મેં એને એમ કીધું છે કે પપ્પા એક દિવસ છે ને હું પોરબંદર જાઉં છું હો, ભાઈબંધ ભેગો. તો બાપા કે કાંઈ વાંધો નહીં જા, પણ પોરબંદર નું કાંઈ ને આપણે તો જવાનું છે દીવ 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 હો.
બરોબર, તો પોરબંદર નું નામ લઈને દીવ જાસ એમ ને?
હા, મજા આવી જાય, મજા આવી જાય. હાલ તારે આવવું હોય તો ભેગું મોજ આવશે હો, મોજ કાપશું ભેગા બેઠા બેઠા.
ના ના ના, મને રખડવું છે ને નથી ગમતું હો, હાલ હું જાઉં.
કાંઈ વાંધો નહીં, પણ જેદી જીવનમાં તારો મુંજાય જીવ તેદી આવજે મારા ભેગો દીવ હો.
અચ્છા, આમાં મેં ઈ બોલતો તો.
હા હાલ, અહીંયા અહીંયા અહીંયા. તું મારા બાપાને નો કેતો કે હું દીવ જાઉં છું હો.
અરે ના ભાઈ ના, હું હુકામ ગયો, આપણે અહીંયા એક ગલીના માણસો.
હા તો વાંધો નહીં, જા જા. હાલો હવે મસ્ત દીવ જઈને મોજ કરીએ હો.
નાના હોય ત્યારે મોટેરાઓ એમ કે તને ખબર ન પડે, જુવાન થાય પછી બૈરું એમ કે તમને ખબર ન પડે, ઘરડા થાવ પછી છોકરાઓ એમ કે તમને ખબર ન પડે. એની જાતને તો જણને ખબર ક્યારે પડે?
ઓકે ઓકે, મજા આવે. આ Atik Diu ગયો લાગે હે?
હે ના ના, પોરબંદર ગયો છે.
અચ્છા, પોરબંદર ગયો છે.
હા,
હા તો દીવ થાતો આવશે એમ, વચમાં દીવ આવે ને એટલે.
પોરબંદરમાં વચ્ચે ક્યાંથી દીવ આવે?
વચ્ચે દીવ નો આવે?
નો આવે ને.
લે, તેનો એક દોસ્તાર મળ્યો તો ને, તો ઈ એમ કેતો તો કે છે ને અમે દીવ જાય છીએ એમ, અને ઈ અતિકને લઈ જાય છે.
ના ના, તારી કઈ ભૂલ થાય છે, પોરબંદર ગયો છે. હા,
એવું છે, પણ મને તો એવું સાંભળવા મળ્યું છે કે દીવ ગયો છે એટલે. કાંઈ વાંધો નહીં, હું જાઉં.
મારો દીકરો ખોટું બોલીને દીવ ગયો છે. આવા દે ને, વારો કાઢ નાખું આજ તો, આવા દે.
આવી ગયો.
દીવ જી આવ્યો બેટા,
હા ઓ બા, દીવ જી આવ્યો, ફૂલ મોજ કરી હો દરિયા કિનારે. હા હા હા. પપ્પા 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 પપ્પા, તમે ભૂલી ગયા કે હું દીવ નહીં, હું તો પોરબંદર ગયો તો.
પોરબંદર ગયો તો?
હા.
હે, પોરબંદર ગયો તો? મને બધી સમજ પડે છે ને બધી ખબર છે. તું દીવ ગયો તો દારૂ પીવા.
હે? દીવ? અરે ના પપ્પા ના, હું દીવ નતો ગયો. તમને કોણે કીધું વળી હું દીવ ગયો તો?
તે હું અહીં બેઠો બેઠો મંજીરા વગાડું છું, મને બધી ખબર છે. તું દીવ ગયો તો અને દારૂ પીવા, બધી ખબર છે મને. બસ જો આજ પછી બહાર ગયો જ ને ઘરની બહાર તો ટાંટિયો ભાંગી નાખીશ. ઘર ભેગો થા.
હા, નીકળ.
સોરી, તમને કોણે કીધું વળી?
પોરબંદર વાળો પોરબંદર ગયો તો, દેવ ગયો તો. આમ ધંધા કરવા નથી ને રખડે રાખવું છે.
એલા ભાઈ, જિંદગીમાં ટેન્શન લાગે તારે?
હા યાર, બહુ મોટું ટેન્શન છે.
ઓહો, બધાને ટેન્શન તો બહુ છે, બધું તારું બોલ, શું છે તારે?
અરે યાર, મને ખબર નથી પડતી, હું ઘરની બહાર જે જે કાંડ કરું ને એ બધી વાત છે ને મારા બાપાને ખબર પડી જાય છે. બોલ, હવે કેમ ખબર પડે છે ને ઈ ખબર મને નથી પડતી હો. મને લાગે છે નક્કી નક્કી કોક બાર વાળો છે ને મારા ઘરમાં જઈને મારા બાપને ભરવાઈ કરે છે.
એલા ભાઈ, ભળવાઈ કરે એ તો તારી બધી વાત સાચી, પણ ઈ બહારનું નહીં, કોક ઘરનું હોવું જોઈએ હો.
હે, ઘરનું? ઘરમાં તો હું ને મારા બાપા બે જ છીએ.
અરે એમ ઘરનું નહીં, એટલે તારું કોક ઓળખીતું, તારો કોક દોસ્તાર, કોક તારો હગો, કોક વાલો, એમાંથી કોક હોવું જોઈએ.
અરે ના ના યાર, હગા વાલા થોડું કઈક આવું કરેલા, નજીકના આવા ન કરે, દૂરના માણસો જ કઈક આવા આવી છે હો.
અલા ભાઈ, તને હજી ખબર નથી, જી ગલુડિયાને આપણે નાના હોય ત્યાં બિસ્કીટ આપ્યા હોય ને, ઈ ગલુડિયા મોટા કુતરા થાય અને આપણી વાહે ભણવા દોડે હો. યાદ રાખજે આ મારી શિખામણ.
હા, તારી વાત તો કઈક સાચી છે હો. હવે આમાં કોક નજીકનો હોવો જોઈએ, દૂર ને મારો હમણાં ગોલી, નજીક નાને ક્યાંકથી પકડો હો. પણ શું કરું
તો પછી 8 નો સ્કોપ મૂકીને 2 નો સ્કોપ માર, નજીકમાં ક્યાંક બોલ,
ટૂંકમાં ઈ વાત તારી સાચી. હાલ હું કઈક ગોતું હો, મારું ટેન્શન હળવું થાય હો.
પેલા આજુબાજુમાં જ જોવાનું.
હે, આ તો ઓલો મારો દોસ્તાર છે, પણ ઈ મારા બાપા હારે આટલી બધી હું વાત કરતો હોય છે?
હાલો માસા, હું જાઉં.
હે પપ્પા, આ તમારી યાર હું વાતો કરતો હતો ક્યારનો?
એ તારે શું કામ છે? અમારી ખાનગી વાત છે.
હે?
હું તારો બાપ છું, તું મારો બાપ નથી. હાલી નીકળશે. હાલ ખસા બોલા.
ખાનગી વાત? નક્કી આજ છે ને મારા બાપાને બધી વાતો કરતો હોય છે હો મારી. હા.
ઓલીનું ઘર તો વાં આવ્યું છે, એ બાજુવાળાના ઘરમાં શું કરતી હતી? ખાંડ લેવા ગઈ છે.
એલા એ તારી વાત 100% સાચી હતી. આ બહારનો નહીં, કોક નજીકનો જ હતો હો, કે જે મારા પપ્પાને બધી વસ્તુ કહી દેતો હતો. નજીકનો એટલે કે એક દીવાલ અડીને મારી જ ગલીમાં રહેતો, મારો જ ભાઈબંધ, જે અમે ભેગા ભણ્યા છીએ, ભેગા ફર્યા છીએ, ભેગા પિક્ચરો જોયા, ઈ જ મારા બાપાને બધી વાતો કહી દેતો હતો. બોલ,
એમ જ હોય, દૂર ના ને આપણી થોડી ખબર હોય, આપણું હે ને કરવા વાળા આપણા નજીક ના જ હોય.
સાચી વાત છે હો. હવે તો જો એને હમણાં ફોન કરું ને અહીંયા બોલાવું ને મારી મારીને તોડી નાખું કે નહીં, ટાટિયા તોડી નાખું. બીજી વાર એને હાલીને મારા બાપા જવાની હિંમત ન કરે.
ના ના, ઈ જરાય કરતો નહીં. જો તે એવું કર્યું તો તારા બાપાને પાછો કહી દે ને તારા બાપા તને મારી મારીને તોડી નાખશે.
હે, તો હવે મારે શું કરવું?
તું મારો રૂલ નંબર 21 ફોલો કર. તને તો ખબર છે ને એમાં શું કરવાનું હોય.
હા, ખબર છે હો.
બસ ઈ કર. હારું હાલ, મારે કામ છે, હું જાઉં છું.
Okay okay, rule number 21.
એ મારા લાડકા દોસ્તાર, કઈ બાજુ આટા લેસ ભાઈ? આ તો આવ જરીક હો, અહીંયા અહીંયા એટલે હડે. એ હા, આવ. આવા દે, એની ઉપર અપ્લાય કરું રૂલ નંબર 21. અરે આવ આવ, તારી તો હું રાહ જોતો તો.
હે? આ, કા?
એલા, મારે તારું ઈ કામ હતું કે હું ગધનો જે કાંઈ બહાર ઘરની બહાર કાંડ કરું છું ને ઈ બધાય કાંડ મારા બાપને ખબર પડી જાય છે હો. ગધનો ઈ કોણ હશે કે જે મારા બાપને બધી વાત કરતો હશે? હે, તને ખબર કે આમ કોણ હશે?
મને શું ખબર હોય?
અચ્છા, કાંઈ વાંધો નહીં, ખબર રાખજે. જો તને ખબર પડે ને તો મને કહેજે, અને ક્યાંક છે ને મને ખબર પડી ને તો તો હું એને મારી મારી અને ચટણી બનાવી દઈશ, ચટણી.
હા, એમ જ કરાય ને.
હા, એમ જ કરાય ને, હવા માણસની તો ચટણીઓ જ બનાવાય. મોઢે મીઠાને અંદરથી કરવા હોય ને એને તો કડવા હાસ જ દેવાય.
હા, વાંધો નહીં,
એલા એ ધૂમ મારીને ભાઈ ગયો. ભાઈ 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 ભાઈ, પણ મને એમ લાગે છે કે આ આટલાથી નહીં માને હો. હજી આ મારી વાત મારા બાપાને કહે. મારે કંઈક એવું કરવું પડશે કે આ ગમે એટલી વાત મારા બાપાને કહે ને મારા બાપાને ફેર જ ન પડવો જોઈએ હો. એવું કંઈક કરવું પડશે. હું કરું? આઈડિયો. બહુ મોડું થઈ ગયું, બહુ મોડું.
આ હું ઉતાવળમાં જાશે? ક્યાં જાસ?
અરે ભાઈ, આજે મને છે ને ફૂલ પીવાની ઈચ્છા થઈ છે, તો પીવાનો પ્રોગ્રામ કરવા જાઉં છું હો.
હે, પીવા જાસ?
હા હા, હાલ તારે આવવું હોય તો.
અરે ના ના ના, મેં ના ના, રેવા દે ને.
અરે હું તને શું કહું આજ, તું મારો દોસ્તાર છો, તે સિગરેટમાં ના પાડી, તે દીવ આવવામાં ના પાડી, તું પીવામાં ના પાડે, પણ આજ છે ને જો તું મારો દોસ્તાર રહીશ ને તો મને પીવાની ના નહીં પાડો.
હા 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 હા,
આમ તે કોઈ દિન પીધું છે? ચાખ્યું છે ક્યાંય?
ના, આમ કોઈ દી ચાખ્યું નથી, પણ ચાખવાની ઈચ્છા છે.
અરે અરે, ચાખવાની ઈચ્છા હોય તો તારી ઈચ્છા આજે જ હું પૂરી કરી દઉં. હાલ મારા ભેગો, મસ્ત મજા આવશે. હાલ હાલ, બે બે દમ મારી.
હે,
હાલ હાલ હાલ. પીજા, જો નાક બંધ કરીને દવાની જેમ એક હારે ઘટઘટાવી જા.
આ તો આમ વાસ થોડીક ઓલી આવે છે ને એટલે
ઈ આવશે આમ કરીને આમ એક હારે પી જા, એક હારે હો, એક શ્વાસે.
એવું છે.
હા, એક શ્વાસે પી. લે ભજીયા ખા, ભજીયા ખા, સિંગ ભજીયા.
હવે મને ખબર પડી આ શું કારણ બાઇટિંગ હોય.
હા હા, પી જા એક હારે, મોટો ઘૂંટડો લે, મોટો ઘૂંટડો. હા,
એક મિનિટ, એમ નહીં, એ મને હમણાં ઓલી બોટલમાંથી દીધું અને તું આ કોથળીમાંથી બી આપણા બેનું અલગ અલગ કા?
અરે આ છે ને ફૂલ સ્ટ્રોંગ માલ છે, સ્ટ્રોંગ માલ. આ તો હું છે ને રોજ પીતો હોઉં કે અઠવાડિયે અઠવાડિયે પીતો હોઉં ને તો મને હાલે. હવે તે પહેલી વાર પીધું ને એટલે તારી માટે થોડું હલકું સ્ટ્રોંગ હોય. ઈ બોટલમાં આવે હો.
અચ્છા, એવું છે.
હા,
છે હારું, આમ તો મજા આવી ગઈ. કંઈક થાય છે ઓલું.
પી પી. અરે વેફર ખા, વેફર ખા.
એ દીકરા, આ શું કરો બે જણા? એલા, શું પીવો છો? આ ગિલાસમાં શું છે?
અરે અરે પપ્પા, પપ્પા, અમે છે ને કાંઈ નથી પીતા. આ અહીંયા દારૂ પીવે છે અને મને છે ને દારૂ પીવા માટે ધરાર અહીંયા લઈ આવ્યો પપ્પા.
અરે ના ના, તમારા છોકરાએ જ મને કીધું કે હાલ પીવા, એટલે અમે બે હારે પીએ છીએ જો.
એમ?
હા.
અરે પપ્પા, જો આ જોવો, મારું ફ્રૂટ બિયર છે પપ્પા. ધરાર લઈ આવ્યો તો મેં ફ્રૂટ બિયર લીધું ને ફ્રૂટ બિયર પીતો હતો.
હા, આ તો ફ્રૂટ બિયર જ છે.
હવે આનો ચેક કરો. હા
લાવ દારૂ લાવજો. આ તો દારૂ છે.
તો દારૂ જ છે, આનોય દારૂ જ હતો.
આ ફ્રૂટ બિયર છે, આ દારૂ છે. તું દારૂ પીવાસ? મારા છોકરાને બગાડે દારૂ પીવે? હે? ના ના, મારો છોકરો સિગરેટ પીવે છે, મારો છોકરો દીવ ગયો છે. હે, મારા છોકરાનું ખોટું બોલી બોલીને હલવાડે છે તું, અને દારૂડિયો તું છો, સિગરેટ પીવો તું છો, તેની લફડા વાળો તું છો, અને મારા છોકરાને બગાડે? હે નાલાયક, સમજ નથી પડતી? આ દારૂ છે દારૂ, અને આ ફ્રૂટ બિયર છે. બોલ, શું કહેવાનું છે તારે હવે? આજ પછી મારા છોકરાનું નામ લેતો નહીં, ક્યાંય બગાડતો નહીં. હું જોઈ લઉં છું તને હવે. હાલી નીકળો તે. તું તારે નાના દીકરા, તું તો હારો જ છે, આ તને બગાડે છે.
પપ્પા, હું
હવે આની ભેગો રખડતો નહીં, ફરતો નહીં, એનું મોઢું જોતો નહીં તું.
અરે નહીં નહીં પપ્પા, હવે નહીં જોવું.
હા, તારે ખોટાડી નો જોયો હોય તો. હા તો દા.
Thank you.
એલા એ તે મારી હારે આવું કર્યું? તે ફ્રૂટ બિયર લઈને મને દારૂ પકડાવ્યો.
હા, કારણ કે બેટા મને ખબર હતી, હું જે સિગરેટ પીતો હતો ને ઈ વાત તે જ મારા બાપને કીધી હતી, અને ઈ ખબર હતી હું દીવ ગયો ને ઈ વાત તે જ કીધી હતી. એટલે પછી છે ને મેં વિચાર્યું કે હું કઈક એવું કરું કે આજ પછી મારો બાપ છે ને તારી વાત ઉપર એકોય વાત ઉપર વિશ્વાસ ન કરે. એટલે પછી મેં આ વસ્તુ કરી હો. બહુ તને પંચાયત કરવાનો શોખ છે ને, તમારો છોકરો સિગરેટ પીવે, તમારો છોકરો દીવ ગયો, હે હવે બધી એકડી નીકળી ગઈ. હવે કદાચ હું ગમે એ કરીશ ને તોય મારો બાપ તારી વાત ઉપર તો વિશ્વાસ નહીં જ કરે. વાહ અતિક વાહ, તારો પ્લાન સક્સેસ ગયો. Rule number 21. Bye bye. અને હા, તે બહુ પંચાયત કરી ને મારા બાપ પાસે જઈ જઈ, હવે હું પંચાયત કરીશ તારા બાપ પાસે જઈને કે તમારા છોકરાએ જો હમણાં દારૂ પીધો છે અને એના સબૂતમાં મારો બાપ છે, મારો બાપ. હાલ.
એ કેતો નહીં મને જઈ જાય જાયદાદમાંથી બેદખલ કરી નાખી ઉભો રે.